જય ગાય માતા મિત્રો, આ એક એવી પ્રોડક્ટ છે કે પેલવેત્રી ગીર ગાયના બસડામાંથી બનાવેલી આપણે ખીરાની પ્રોડક્ટ. આ આનેથી કેન્સરના દર્દીનો જીવ પણ બચી શકે છે. તો વિડીયો તમે પૂરો જોજો મિત્રો, કે આ કઈ રીતે બનાવ્યું છે અને કઈ રીતે આપણે પાવડર ફોર્મમાં કરી અને કેન્સરના દર્દીમાં આપણે ફરી આપવાનું છે. જે વહેલા એ પહેલા એને ફરીમાં આ દેવાનું છે. મિત્રો, માનવ સેવા એ જ પ્રભુ સેવા છે. આપણે કેન્સરના દર્દીને બીજું કાંઈ તો ન આપી શકવી, પણ આપણેથી જે બની શકે છે એવી તો કોશિશ કરી શકીએ ને. તો આ રીતે આપણે પ્રોડક્ટ બનાવેલી અંદાજે પાંચ ડબલા જેવા ભરાય છે. તો પછી તો કેને કઈ રીતે બનાવવું એ આપણે બધું દર્શાવશું અને ફોન નંબર પણ આપણે. મિત્રો, આ છે પેલવેત્રી ગીર ગાયની બસડી જે વિયાણી હોય ને એનું ખીરાની પ્રોડક્ટ. આપણે કેન્સરના દર્દી માટે આનો પાવડર બનાવીને એક ચમચી સવારમાં નાણા કોઠે પાવાનું. કઈ રીતે બનાવશું આનો પાવડર એ આપણે વિડીયો દર્શાવશું. હા, કઈ રીતે બની ગયું છે. તો આને જય ગાય ગૌ માતા મિત્રો. હાલ અત્યારે આપણે આપણે ગાય આધારિત ખેતી યુટ્યુબ ચેનલ એ ઓફિસની અંદર આજે આપણે કોઈ પણ આખા ઇલાકામાંથી કોઈ આજે આપણને મળવા નથી આવેલા, તો આજે આપણે ફરી હતા. તો ફરી હતા અને એક આપણી ગીર નસલની ગા જે પેલ વેતરી બસડી હતી, વિયાણી હતી, તો એનું પેલ વેતરી ગીર બસડી બસડી ગાનું જે ખીરું હતું પ્રોડક્ટ, એ ખીરું તમારે એક કળશો ખીરું કરે તો ભલે, એક પિયાલો ખીરું આવે તો ભલે, એક લીટર આવે કે પાંચ લીટર આવે, એ ખીરું એ ખીરાની પ્રોડક્ટમાંથી એક એવી ઔષધિ બને છે કે એની હરખામણી હજી દુનિયામાં નથી થઈ. તમે ગૂગલની અંદર સર્ચ કરીને જોશો ને મિત્રો, તો એની કિંમત એક કિલોના ભાવ અઢી થી ત્રણ લાખ રૂપિયા બોલાય છે. તો આપણે એ કિલોના ભાવ લેવાના નથી, પણ મિત્રો આપણે એ ખીરાની પ્રોડક્ટ બનાવી છે તો શું કામમાં આવે છે એ હું તમને એક ચર્ચાવા માંગુ છું. એક તો તમે આ મોજા પહેર્યા છે એટલે તમે કહેશો કે આ કોઈ ડોક્ટર છે. મિત્રો, હું કોઈ ડોક્ટર નથી, કોઈ આયુર્વેદિક માણસ નથી. આ જાણેલી જોયેલી અને મેં તો મારી ગાય આધારિત ખેતી ત્રણ વર્ષથી શરૂ કરી છે, તો હજારો ખેડૂતો સાથે વાત કરી છે અને ગૌશાળા વાળા જે ગાયોના વિડીયો હું બનાવું છું એટલે ગુજરાતની હારી હારી ગૌશાળા વાળા એવા લોકો સાથે પણ મેં વાત કરી છે. શું કારણે એના અનુભવ મેં લીધા અને મારા અનુભવ મેં પુગાડ્યા છે. એના માટે જે બીજાના અનુભવ છે એ મેં શેર કર્યો, શેર કરી અને તમને તો ખબર છે વિડીયો હું ત્યારે જ મૂકું છું જ્યારે હું બીજાનું સાંભળેલો વિડીયો પાદરો મૂકતો નથી.
પણ એનું હું પ્રોડક્ટ બનાવી અને એનું રિઝલ્ટ લઈ હોમાંથી છેલ્લું સાઠ કે સિત્તેર ટકા રિઝલ્ટ દેખાય કોઈ પણ પ્રોડક્ટની અંદર, તો જ હું વિડીયો બનાવું છું. તો મિત્રો, આ છે ગાયના ખીરાનો પાવડર. તમે જોવો છો, આપણે અગાઉ ખીરાનો પ્રોડક્ટ બતાવીશ કઈ રીતે બનાવવું ને બધું. તો આ એ પાવડર કરી નાખ્યો આપણે. અને આ પાવડર કર્યા કરે આ ખાલી જો કેન્સરનો કોઈ દર્દી હોય તો એને આ એક જ ચમચી કાફી છે દૂધ સાથે. સવારમાં નાના કોઠે ગરમ દૂધ કરીને એમાં નાખીને હલાવી અને દૂધ સાથે એક ચમચી પાવાની છે. અને બાકીના કેટલા બસો બસો રોગમાં કામ આપે છે. શું કારણે? તમે કેન્સરના દર્દી હો તો એને કોઈ આપણે ડોક્ટરોની દવા કે સલાહ લેતા હોય મૂકી નથી દેવાની, આપણે કોઈ અંધવિશ્વાસ નથી ફેલાવવાનો. અને મારું કહેવાનું એવું નથી થતું કે આને તમને કેન્સર મટી જાય એવી જવાબદારી કોઈ મારી નથી, પણ ગેરંટી સાથે હું તમને એટલું કહી શકું, કારણ કે મેં રિઝલ્ટ લેવરાયું છે, એ લોકોના મોઢે મેં એવું સાંભળેલું છે. આ એના શબ્દ તમને કહું છું. અને કેન્સરનો ભાગ બીજો એનો વિડીયો આવશે, એમાં એ મેં પાંચ દર્દીને રિઝલ્ટ લેવાયું, એ પાંચે પાંચ દર્દીનો ઇન્ટરવ્યુ લેવાનો છું. એ ઇન્ટરવ્યુમાં એ એના અનુભવ કહેશે કે કેવું કેવું રિઝલ્ટ મળ્યું. તમે એટલો વિચાર કરો, એક જ ગામમાં બે દર્દી હતા કેન્સરના, મોઢાના દર્દી હતા અને એક જ હેડેના, જેની ઉંમર હતી એવડા ને એવડા. તો બે દર્દીમાં જેને ઓછું હતું દર્દ, એક જ હારે ઓપરેશન કરાવેલા, પાંચ પાંચ દિના અંતરે ઓપરેશન કરાવેલા હતા. તો જેને ઓછી કન્ડિશન હતી એ વ્યક્તિનું મૃત્યુ થયું. તો આ મિત્રો સાંભળવા જેવી વાત છે. અને જે દર્દીને એથી થોડુંક ભયંકર હતું ને વધારે હતું ને આખું ઘર રોતું હતું કે અમારો વ્યક્તિ હવે બસે એમ નથી, પણ મારે ધ્યાનમાં આવ્યું ને વાત વાત થતા થતા મને ખ્યાલ પડે એટલે મેં એને આ પાવડર પુગાડ્યો ફરીમાં. આપણે આને કોઈ કિંમત લેતા નથી, સેવા માટે. પછી મેં એને શીખવાડી પણ દીધું હતું. તો એ નાના પછી પાવડર બનાવી અને એને દર એક દિવસ સૂક્યા વગર એક ચમચી પાવડર એને પી જ લીધો હતો. તો આના ફાયદા શું છે? નકરું કેન્સર નહીં, ડાયાબિટીસ હોય તમને કે કેડના દુખાવા હોય, હાંધાના દુખાવા હોય કે માથું કળતર, તાવ, બધા એની અંદર કામ આવે છે. એ શું કારણે કામ આવે છે? આની અંદર એવી તાકાત છે કે આપણા શરીરની અંદર રોગ ક્યારે એન્ટ્રી કરે કે રોગકારક શક્તિ આપણામાં ઘટે ત્યારે આપણા શરીરની અંદર રોગ આવે. તો મિત્રો, આ આપણા શરીરની એક એવી રોગકારક શક્તિ વધારે છે ગાયના ખીરોમાંથી જે પાવડર કર્યો એ, કે આપણે શરીર એટલું તંદુરસ્ત અને ઉર્જાવાન બનાવે, ન તમને આળા સડે. તો ઈ ઈ એનો એનો એક એક પ્રશ્ન તમને કહી દઉં, જે દર્દીને હું આપતો ને આ એનો પ્રશ્ન બોલું છું, જવાબ આપું છું. ઈ લોકો એમ કહેતા કે જ્યારે અમે ડોઝ લઈને ઘરે આવીએ ને એટલે ચોવીસ કલાક એટલી શરીરમાંથી ઉર્જા હાવ વહી જાય ડોઝ લે ને એટલે, કે ખાટલામાં ખાટલામાં સંડાસ ને પેશાબ બધું ખાટલામાં ખાટલામાં જવું પડતું, ઊભું જ ન થવાય. કોઈક બાવડા ચાલીને ટીંગા ટોળે કરીને લઈ જાય ને તો બાથરૂમે પુગાય, આવી કન્ડિશન થતી.
એના એ દર્દીને ત્યાર પછી મેં એક ચમચી શરૂ કરાવી, તો એ દર્દી ડોઝ લઈને આવેલો હોય ને, એક મહિનો શરૂ કરાવી ત્યાં ડોઝ લઈને આવ્યો હોય ને તો એ હાલીને એના ખેતર સુધી હાલીને વાડીએ વયો જતો, આટલી ઉર્જા એનામાં રહેતી. આ એના શબ્દ એ આપણે બીજા ભાગ બીજા ભાગની અંદર એના મોઢે આપણે સાંભળશું. તો આમાં આપણા શરીરની અંદર એટલી શક્તિ આવે છે, જેમ તમે ચાર્જિંગ વાળા પંપમાં ચાર્જિંગ કરો ને કેમ આખો દી હાલે, એવી આમાં તાકાત છે મિત્રો. તો આ પાવડર આપણે ખાલી આપણી પોતાની ગા હતી એમાંથી બનાવેલું છે. પાંચ ડબલા ખાલી બન્યા છે. આ એક ડબલું આપણે ઘરે રાખવાનું છે આપણા માટે, બધા ઘરના માટે. અને આ પાંચ ડબલા આપણે બન્યા છે, તો પાંચ ડબલા જે વહેલા એ પહેલા આપણે મોબાઈલ નંબર બોલી પર નાખવી અને સ્ક્રીન ઉપર તો બધા વિડીયામાં આપણે લખવીએ છીએ સત્તાણું એક ચાલીસ ચોસઠ પાંચ દસ. અને આપણે ત્રણસો વિડીયા, હવા ત્રણસો વિડીયા જેવું નાખ્યું યુટ્યુબની અંદર, તો બધા વિડીયામાં આપણે સ્ક્રીન ઉપર આપણે મોબાઈલ નંબર નાખેલા હશે મિત્રો. તો એ મોબાઈલ નંબરમાં ફોન કરી અને જો તમે કહેશો કે ઓનલાઈન અમને મોકલી દો, તો એ હું મોકલવાનો કોઈને નથી, કારણ કે હું ભણ્યો નથી, અંગૂઠા સાપ ઘોડે સૌ, એટલે મને એનો કંટાળો આવે છે. તમારે જાતે આવીને અહીંથી લઈ જવાનું. આ પાંચ ડબલા છે અને પછી હું કહું એ રીતે તમે તમારા ઘરે બનાવી શકો છો. તો અવશ્ય લઈ જાજો, મફતમાં છે, આનો કોઈ રૂપિયો આપણે લેવાનો નથી થતો. કારણ કે મિત્રો સેવા ઇઝ પ્રભુ, સેવા ઇઝ મોટું દાન છે. તો આપણે આ સેવામાં ફરીમાં આપણે આપવાનું છે. તો મિત્રો હવે એ વાત થઈ અને આનો બીજો ભાગ આપણે રિલે કરશું કે ગાય માતાની પ્રોડક્ટમાંથી જો, એટલે જ હું કહું છું ગાય માતાને આપણા ઘરે આંગણે બાંધો અને ગાયની સેવા પૂજા કરો. એના ગૌમૂત્ર, સાણ, ગોબર, ઘીમાંથી કેટલી કેટલી તાકાત છે. કેન્સર જેવા રોગ જો હટી જતા હોય તો નાની નાની બીમારો ભલામણો એને એનું ગૌમૂત્ર સાણમાંથી જે બેક્ટેરિયા છૂટે છે ને એવા એ બેક્ટેરિયાને બીજા બેક્ટેરિયા આપણે ઘાતક બેક્ટેરિયા આપણા ઘરની અંદર પ્રવેશ જ નથી થવા દેતો, એટલી તાકાત એમાં છે. પહેલાના ગઢિયા આપણા એટલે જ ઘરના આંગણે ગા બાંધતા. તો સમય બદલાણો તો માણસ ગાય કાઢીને હવે કૂતરું બાંધ્યું હોય. ઘણા ઘરે તેમ પૈસા વાળા ઝાઝા રૂપિયા વાળા ને ત્યાં જાવ ને તો ગા તો ક્યાંય જોવા ન મળે, પણ ત્યાં કૂતરું બાંધ્યું હોય ડાઘા જેવું. એટલે એ તો જે જેનો શોખ, કૂતરું એક પ્રાણી છે, આપણે કોઈ એનો વિરોધ નથી. પણ મિત્રો આવા નવા વિડીયો આપણે જોતા રહીજો, જોઈને સારો લાગે તો શેર પાસને સબસ્ક્રાઇબ કરજો અને આપણું કામ જોઈ અને આપણા એક બે મિત્રએ આપણને ગિફ્ટ મોકલેલી છે, તો એ જરાક આપણે કહેવું. એક વલસાડથી અમારા મિત્ર હતા, એને આપણને એક ગિફ્ટ મોકલેલી છે કે તું વાલા સાંજને સવાર હો હો ખેડૂ હારે વાત કરે ફરીમાં કઈ વિના મૂલ્યે, તો તું તારા શરીરનું તો ધ્યાન રાખ, તો ફોન તારો શેટો રાખ, કારણ કે ફોનમાં વાઇબ્રેશન એવું આવે કે આપણા શરીરને નુકસાન કરે છે. તો આ એક હેન્ડ્સ ફ્રી એક મિત્રએ આપણને વલસાડથી મોકલાવેલી છે કે કાનમાં રાખીને આપણે બ્લુટૂથ શરૂ કરીને વાતચીત કરી શકવી, એ તો આપણને ખબર છે. એક એવો જ એક બીજા મિત્ર છે આપણા, એ મિત્રએ પણ એક ગિફ્ટ આપણને મોકલેલી છે, તો એ ગિફ્ટ આપણે આજ ખોલશું, કારણ કે લાગે છે કે ફોન મૂકવાની વસ્તુ છે. હા, એ જ છે ફોન મૂકવાની વસ્તુ. તો મિત્રો, ઘણા બધા ખેડૂને ફરીમાં આપણે કોઈ સરકારી પગાર નથી લેતા, કોઈનો પૈસો નથી લેતા, કોઈનો રૂપિયો નથી લેતા. સુભાષ પાલેકરની શિબિરની જે કંઈ મેં તાલીમ લીધી, એ તાલીમ તાલીમની અંદર મારા ભરપૂર હું એના ફાયદા મારી જમીનની અંદર લાવશું અને રિઝલ્ટ સારું મેળવા કેડે હું વિડીયો અપલોડ કરી અને ગુજરાતના હજારો ખેડૂતને, હજારો ખેડૂત કહેવાય તો કહેવાય એટલા ખેડૂતને મેં ગાય આધારિત ખેતી તરફ વાળ્યા છે, ગાયો બંધાવી છે અને આ એનો જ નમૂનો છે. તેમ જો આ મિત્રો, આ આ કોણ મોકલે છે? જેને મારા વિડીયા જોઈને પરફેક્ટ રિઝલ્ટ લીધું છે, જેને લાખો રૂપિયાનો ફાયદો થયો છે મારા વિડીયા જોઈને, એગ્રોની દવા ખાતર લીધા વગર જે પ્રોડક્ટ પાડોશી રાસાયણિક કરતા હોય એવો ને એવો જેને ઉતારો લીધો છે, ઈ જ મિત્રો આ ગિફ્ટ આપણને મોકલેલી છે. બાકી આપણે કોઈનો એક રૂપિયો નથી લેતા. અડધી અડધી કલાક ફોનમાં આપણે વાત કરેલી છે ખેડૂત સાથે, પણ કોઈનો સાજ આપણે લેતા નથી. તો સારું અનાજ પકવો, સારું ખાવ. અને હવે અમારે એક નાનકડું બાળક છે, એ આપણને જરાક શેર પાસને સબસ્ક્રાઇબ કરાવવાનું કે મને કે તમને એ બોલતા નથી આવડતું કે
તો તમને શું આ વિડીયો સારો
રે કરી હરખા દાણે કીજે, કોઈ શેર પાસ નથી કરતા.
તો તમને શું આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો.
હા, અને ઓલો આમ અંગૂઠો હોય ને એ તો ખાસ દબાવજો. બે હજાર લોકો વિડીયો જોવે ને તો દસ પંદર જણા અંગૂઠો દબાવે. શું વિડીયો હારા નથી બનતા અમારા? શું રિઝલ્ટ નથી આવતું કહી દે. રિઝલ્ટ સારું જ આવે કે એટલે
રિઝલ્ટ સારું આવે છે.
એટલે અંગૂઠો દબાવજો ભલામણ અને શેર પાઈને સબસ્ક્રાઇબ કરજો. જય હિન્દ, જય ભારત ને જય ગૌ માતા.